Ahmedabad માં નવરંગપુરા સ્કૂલમાં હોબાળો મચ્યો. માઉન્ટ કાર્મેલ શાળામાં ધોરણ અગિયારના એડમિશન બંધ થતા હોબાળો મચાવવામાં આવ્યો. વાલી અને વિદ્યાર્થીઓએ શાળાએ જઈને કર્યો હલ્લાબોલ. એલસી આપી વિદ્યાર્થીઓને શાળામાંથી રવાના કરવામાં આવ્યા. સરકારી આરએનડી રિપોર્ટ ન આવતા શાળાનો આ નિર્ણય લેવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે. શાળા ખુલવાને અઢાર દિવસ બાકી છે અને હવે વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે વિદ્યાર્થીઓ જાય તો જાય ક્યાં તે અંગે હવે વાલી અને વિદ્યાર્થીઓ દ્વારા શાળા ખાતે હલ્લાબોલ.
સ્કૂલમાં ધોરણ અગિયાર માટે એડમિશન લેવા માટે થઈને સ્કૂલના પ્રશાસન દ્વારા ના પાડવામાં આવી છે, જેને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શું હકીકત છે તે વાલીઓ પાસેથી જાણીશું. ખાસ અગિયારમાનું એડમિશન લેવાની ના પાડી છે, આપ અહીં આવ્યા છો, શું કહેશો?
અમે અહીં આવ્યા છીએ ને એવું કહે છે કે તમને અમારે બિલ્ડિંગનો જે સ્ટ્રક્ચર છે એ ખરાબ આવ્યો છે, એટલે અમે તમને એડમિશન નહીં આપીએ. અને આ કાકા જોડે એમનું પુરાવો છે કે આ બિલ્ડિંગને કંઈ નથી થવાનું અને કંઈ પ્રોબ્લેમ નથી, તો એ જાણી જોઈને આ અમને હેરાન કરવામાં આવે છે.
જ્યારે રિઝલ્ટ બહાર પડ્યું, અહીંયા વિદ્યાર્થીઓ આવ્યા તો એમને કહેવામાં આવ્યું કે બીજી શાળામાં એડમિશન લઈ લો, શાળાનું સ્ટ્રક્ચર સારું નથી. એકથી દસના એકથી દસ અને બાર તો અહીંયા ચાલી રહ્યા છે એ સવારમાં, અને એસ્ટેટ ખાતા કોર્પોરેશન બાવીસ વર્ષ સુધી સ્ટ્રક્ચરને કંઈ થવાનું નથી, એની પાસે રિપોર્ટ છે જ, પણ કોઈ અગમ કે અગમ્ય કારણસર આ લોકો આ શાળાને બંધ કરીને શાળા કોઈ બિલ્ડર જ્યારે સાંઠગાંઠ કરી છે એમણે અને આ જગ્યા વેચવા માંગે છે. બિલ્ડિંગને કાંઈ થયું નથી અને દસ જ્યારે રિઝલ્ટ ત્યારે કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નહોતા, બધા જ ખાલી ક્લાર્ક હાજર હતો કે તમે બીજી શાળામાં એડમિશન લો.
પાડવાની છેલ્લા છ મહિનાથી એ લોકોએ સ્કૂલમાં ફક્ત ને ફક્ત મૌખિક કહેવામાં આવે છે, મૌખિક જ કહેવામાં આવે છે અને કોઈ પણ રાઇટિંગમાં અમને કીધું નથી. અને કીધું હતું કે પાંચમી તારીખ જ્યારે તમને રિઝલ્ટ આપીશું એ દિવસે વાત કરીશું. આજની તારીખે બી કોઈ પણ નક્કર જવાબ અમને મેનેજમેન્ટ તરફથી મળતો નથી અને કોઈ પણ એડમિશન ના મળે એના માટેની બધી તજવીજ થઈ રહી છે.
મળી જાય એટલે તો, કેમ કે અમે ઝેવિયર્સમાં પણ કર્યું છે, પણ હવે મેરિટ તો નીકળી ગયું છે અને તેમને લિવિંગ સર્ટિફિકેટ પણ અમને આપવાના છે, પણ હવે એ લોકો કહે છે કે અમે આપીશું તમને, ને પછી હવે છેલ્લો જ દિવસ છે તો હવે કેવી રીતે એમને આપીશું?
કરે છે બટ કોઈ આન્સર નથી આપ્યું, અને પછી ફોન કરે તો બહુ રૂડ આન્સર આપે છે એમ. એ લોકો કન્ફર્મ નથી કહેતા કે શું કરવાનું છે આગળ. એટલે બીજે બી પછી એડમિશન લેવાની ખબર પડે, કહેતા નથી કે શું કરવાનું છે, સ્કૂલ ચાલુ છે કે નહીં, ફોર્મ્સ મળશે કે નહીં, કશું જ નથી કહેતા.
મળે અમે અહીંયા જ રહીએ, બીજે જવું નથી અમારે, કારણ કે અમે નાનપણથી છોકરી નર્સરીથી છોકરીઓ લોકોને અહીંયા અહીંયા મૂકીએ છીએ. અને જ્યારે અમારો ટર્ન થયો ત્યારે તમે કે તમે બહાર જાઓ, તો નવ દસ તો ચાલે ને બારે ચાલે છે, ખાલી અગિયારમાં પ્રોબ્લેમ છે અમને ખાલી.
તો ખાસ વિદ્યાર્થીઓ અને વાલીઓનું કહેવું છે કે માઉન્ટ કાર્મલ સ્કૂલમાં નાનપણથી જ આ ભણતા વિદ્યાર્થીઓ દસમું ધોરણ પાસ કર્યા બાદ માર્કશીટ આપ્યા બાદ એલસી આપી દેવાની વાત કરે છે અને ધોરણ અગિયારમાં પ્રવેશ આપવાની અહીં મનાઈ ફરવામાં આવે છે. પરંતુ હવે સ્કૂલ પ્રશાસન શું કહેશે અને આ બાળકોના ભવિષ્યનું જે વર્ષ ના બગડે તે માટે શું નિર્ણય થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.